આમ આદમી પાર્ટીના મહિલા નેતા તેમજ છોટાઉદેપુર જે જિલ્લો છે તેના પ્રમુખ radhika rathva, જેઓ આજે નેત્રંગ ખાતે જે બે તેઓના મુખ્યમંત્રી ચૈતર વસાવાના સમર્થનમાં આવ્યા હતા અને તેઓ શું કહીને ગયા તેમની વાત કરવી છે. બેન, સૌથી પહેલા તો જે આપના સંયોજક છે અરવિંદ કેજરીવાલ, શું મેસેજ આપીને ગયા અહીંયા?
અરવિંદ કેજરીવાલજી અમે જે આયા છે એમનાથી અમને બહુ હિંમત મળી છે. સમસ્ત આદિવાસી સમાજ માટે જે લડત કરે છે અને સમાજ આદિવાસી સમાજને ન્યાય આપવા એ આયા હતા. અને એ આજે આદિવાસી સમાજની તમે પબ્લિક જોઈ હશે, એ એમને જે હિંમત મળી છે, જે કેજરીવાલજી એમને હિંમત આપ આપીને ગયા છે, તો એનાથી લાગે છે કે આદિવાસી સમાજ માટે એક મસીહા કે એમના માટે જે કામ કરશે એ એમને આવીને ગયા છે આજે.
સાથે પંજાબના મુખ્ય પ્રધાન હતા ભગવંત માન, તેઓએ પણ અહીંના જે આદિવાસી સમાજને શું મેસેજ આપ્યો?
ભગવત માન સાહેબ ખૂબ સક્ષમ અને એક યોદ્ધા છે, એ પંજાબના સીએમ છે, તો એમને જોઈને હિંમત આવે કે હમ તુમ લડ સકતે હો તો હમ ભી લડ સકતે હૈ. તો જૈસે પંજાબમાં જે સંગઠન છે અને જેવી રીતે એક ભ્રષ્ટાચાર કે આ સરકારને ખદેડી નાખ્યું છે, એવી રીતે એમને જોઈને એ જ હિંમત અમને મળે છે અને ગુજરાતમાં પણ આવી રીતે આમ સરકારને ખરીદી નાખી.
છ ટર્મથી અહીંયા ભારતીય જનતા પાર્ટીના સાંસદ જે mansukh vasava, તે પણ આદિવાસી છે. હવે આજે તમે જે લોકસભાને લઈને એક શક્તિ પ્રદર્શન કર્યું, સાથે ચૈતર વસાવાના સમર્થનમાં કર્યું, તો ભરૂચ લોકસભાની સીટને તમે કેવી રીતે જોઈ રહ્યા છો?
આ શક્તિ પ્રદર્શન છે. મનસુખભાઈ આદિવાસી નેતા છે, અમારા ચૈતરભાઈ પણ આદિવાસી નેતા છે. મનસુખભાઈ છ ટર્મથી જીતાયા હશે, પણ એમના સામે એક મજબૂત ઉમેદવાર નહીં હોય. ખબર નહીં કેમ કે કદાચ કોઈને ઉમેદવારી કરવા ના દીધી હોય, પણ અમારા ચૈતરભાઈ ખૂબ એક મજબૂત આદિવાસી નેતા છે, જે સતત આદિવાસી લોકો માટે કામ કરે છે અને જનતા એમને આ વખતે જીતાડશે.
અમે જ્યારે ડેડિયાપાડામાં ફરી રહ્યા હતા, આદિવાસી તમે લોકપ્રિય કહો છો, પણ ડેડિયાપાડાની સ્થાનિક જનતા કેમેરા સામે વાત કરવા તૈયાર નથી કે ખુલીને બોલવા તૈયાર નથી, એવું કેમ?
જનતા દિલ અને મનથી ચૈતરભાઈ જોડે છે. એ બોલશે જ્યારે સમય આવશે. હર ચીજ બોલશે બોલ કે નહીં હોતી, ઉસકા પરિણામ ઓર રિઝલ્ટ ભી બતાયા જાતા. એ વોટિંગના સમયે જ એમને બોલશે એ લોકો.
ભરૂચ લોકસભા સીટ માટે કેન્દ્રમાં તો જે ઇન્ડિયાનું ગઠબંધન થયું છે તેમાં આપ અને કોંગ્રેસ સાથે છે, પણ ગુજરાતમાં જો ગઠબંધન થાય છે તો કોંગ્રેસના મુમતાજ પટેલ પણ સીટ માટે દાવો કરી રહ્યા છે અને તમે પણ તમારી દાવેદારી નોંધાવવા આજે શક્તિ પ્રદર્શન કર્યું, તો એને કેવી રીતે જોઈ રહ્યા છો અને શું નિર્ણય રહેશે?
બધા પોતાનો દાવો કરી શકે, લોકતંત્ર છે, તમે કોઈને દબાઈ ના શકો. ટિકિટ કોને મળશે કોને નહીં મળે એ પાર્ટીનો નિર્ણય છે. બધા જેટલા પણ નેતા છે એ એમનું કામ અને કર્તવ્ય નિભાવશે.
chaitar vasava જે જેલમાં છે, એમના પત્ની જેલમાં છે, તો મનસુખ વસાવાએ એક નિવેદન આપ્યું હતું કે જેલમાં છે, મને એમના પ્રત્યે સહાનુભૂતિ છે, અમારા સમાજના પણ છે.
સહાનુભૂતિ હતી તો એમને પહેલાં જ કેમ આ ખોટા કેસમાં એમને ભરાઈ દીધું? હવે એમને અહેસાસ થાય છે. એમને આ આ જે કાવતરું કર્યું છે ને એમને ઊંધે મોડે પડ્યું છે, એટલે હવે મનસુખભાઈ ગભરાઈ ગયા છે. એમને મહિલાનું પણ અપમાન કર્યું છે, એક આદિવાસી મહિલાનું અપમાન કર્યું છે. ચૈતરભાઈ જે ચાલુ ધારાસભ્ય છે, એમની ધર્મપત્ની છે, એટલું તો એમને વિચારવું જોઈએ ને. એક લાખથી વધારે વોટ ચૈતરભાઈ લઈને આવ્યા છે અને આવા અગર એક ઇલેક્ટેડ મેમ્બર ઉપર આવું અત્યાચાર થાય તો સામાન્ય માણસ તો મને સેફ જ નથી. તો મનસુખભાઈ આજે હવે કહે છે ગભરાઈને આવા શબ્દો કહે છે.
મનસુખભાઈ આવું નિવેદન પણ આપી રહ્યા છે, મતલબ એ ડરી ગયા છે એવું તમે માનો છો?
બિલકુલ, એ ગભરાઈ જ ગયા છે. જે સામાન્ય જનતા છે, જે આપણી આદિવાસી જનતા છે, એ પણ સમજી ગઈ છે કે ચૈતરભાઈ જોડે ખોટું થયું છે, એટલે આ ઊંધા સીધા એમને ઓવર કોન્ફિડન્સ છે, એટલે ઊંધા સીધા સ્ટેટમેન્ટ્સ આપતા ફરે છે.
પણ mansukh vasava તેવું પણ કહેતા હતા કે જ્યારે આપના જે મોટા નેતાઓ છે અહીંયા નેત્રંગમાં સભા કરવા આવી રહ્યા છે, પણ તેમના જ જે નેતાઓ છે જે દિલ્હીના અંદર જેલમાં બંધ છે તેઓના માટે તેઓ શક્તિ પ્રદર્શન કરવું જોઈએ અને તેમને છોડાવવા માટે તેઓ કાયદાકીય લડત પણ લડવી જોઈએ.
હવે એમને પણ ખોટા કેસ, કોઈ એમના પર ગુનો સાબિત જ નથી થયો તો પણ એમને મૂકી રાખ્યું છે. પાર્ટીનો નિર્ણય છે, પાર્ટીની સ્ટ્રેટેજી જે પણ હોય, અને અમને જે કરવાનું છે અમે ડિસાઇડ કરશું. મનસુખભાઈ એમનું કરે, કેમ કે એમના પાછળ હવે આ મને લાગે છે આ ચૂંટણી એ હારવાના છે.
આદિવાસી સમાજ જે ચૈતર વસાવાના મુદ્દાને લઈને કેવી રીતે જોઈ રહ્યો છે?
આદિવાસી સમાજ, આ ચૈતરભાઈ વસાવા નહીં, એ સમસ્ત આદિવાસી સમાજ ઉપર આ આ જે ગુનો લાગ્યો છે, એ જે માણસ નાના બાળકોની શિષ્યવૃત્તિ માટે લડે છે, ટ્રાઇબલના કૌભાંડો વિશે ચર્ચા કરે છે કે જેમને ન્યાય અપાવે છે, એમને જ આપ તમે જે સાચી લડત લડે છે એમને તમે જેલમાં નાખી દો તો લોકતંત્ર શું, આ મને લાગે છે કોઈ પણ સેફ નથી અને આ જે પણ થયું છે ખોટું થયું.
આવતીકાલે છેલ્લો મારો પ્રશ્ન છે, અરવિંદ કેજરીવાલને ભગવત માન રાજપીપળાની જે સબ જેલમાં chaitar vasava એમના પત્નીને બંધ છે તેમને મળવાઈ જવાના છે.
બિલકુલ જશે, એમના નેતા છે, લોકલાડીના નેતા છે ચૈતરભાઈ. એ સમસ્ત આદિવાસી જે પટ્ટો છે એના એક કાર્યકારી પ્રમુખ છે, તો એ એમના નેતાને બિલકુલ મળવા જશે. એમના કાર્યકર છે, મજબૂત કાર્યકર.
આ હતા radhika rathva કે જેઓ ખુલીને વાત કરી જે મનસુખ વસાવાને લઈને હતા તેના કાઉન્ટર જવાબ આપ્યા, સાથે ચૈતર વસાવાના સમર્થનમાં જે સમર્થકો ઉમટી પડ્યા છે તેને લઈને પણ વાત કરી હતી. હવે આવનારા દિવસોમાં જે લોકસભામાં ગુજરાતમાં ત્રિપાંખીયો જંગ યોજાવા જઈ રહ્યો છે, કેમ કે કેન્દ્રમાં તો ઇન્ડિયાનું ગઠબંધન થયું છે, પણ ગુજરાતમાં ગઠબંધન આપ અને કોંગ્રેસનું થાય છે કે નહીં, અને તેવી સ્થિતિમાં જે ભરૂચની જે સીટ છે તે અત્યારે સૌથી ચર્ચામાં સીટ છે, તેનું પણ ભવિષ્ય અહીંની જનતા શું નક્કી કરે છે તે જોવાનું રહેશે. કેમેરામેન ફૈઝાન રંગરેજ સાથે તોફિક ઘાંચી, Navajivan News, નેત્રંગ.